રાજકોટમાં સરકારી નોકરીની લાલચ આપી છેતરપિંડી કરવામાં આવી છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. પીએસઆઈ ડીએસપી બનાવી દેવાની લાલચ આપી 2.36 કરોડ પડાવ્યાની ફરિયાદ છે. હરિ ગમારા અને વિવેક દવે 2.36 કરોડ પડાવ્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. 4 વર્ષ દરમિયાન અનેક વખત રૂપિયા આપ્યાનો દાવો. કોથળા ભરીને રૂપિયા આપતા હોય તે પ્રકારનો જે વિડીયો છે તે વિડીયો પણ સામે આવ્યો છે. લોકોના રૂપિયે હરિ ગમારા તાગડધીન્ના કરતો હોવાનો આરોપ છે. તો 2.36 કરોડ પડાવ્યા હોવાની ફરિયાદ છે. નોકરીને લાલચ આપવામાં આવી હતી. પીએસઆઈ ડીએસપી બનાવી દેવાની લાલચ આપી 2.36 કરોડ પડાવ્યાની ફરિયાદ છે. આ સાથે જ વિડીયો પણ સામે આવ્યો છે. કોથળા ભરીને રૂપિયા આપતા હોય તે પ્રકારનો વિડીયો સામે આવતા હવે તપાસનો ધમધમાટ પણ શરૂ કરાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ પણ જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમસિંહ, વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોને લઈ કેટલું તથ્ય, આ સમગ્ર મામલે તપાસ કેટલે પહોંચી?